જય સ્વયંભુ. કહે છે કે જીવ, ઈશ્વર અને માયા, બ્રહ્મ, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરિબ્રહ્મ વિશે સમજાવો. તો તેનો જવાબ છે, જ્યાં લગી જીવની જાત ન જાણી ત્યાં સુધી તાણાવાણી. તો આ જીવ ક્યાંથી આવ્યો, મધ્ય ક્યાં ઠેરાય અને પિંડ પડતા ક્યાં જઈને સમાય, આવું આપણને સાંભળવા મળે છે. પણ જીવ એટલે શું? આપણા શાસ્ત્રોમાં લખે છે કે જીવો જીવસ્ય જીવનમ, એક જીવ બીજા જીવથી પર આધારિત છે. એક જીવ બીજા જીવ પર આધારિત છે. મોટી મોટી માછલી, મોટી મોટી માછલી નાની માછલીને ખાઈને જીવે છે. હિંસક પ્રાણીઓ ભૂસર પ્રાણીઓનો શિકાર કરીને જીવે છે. આમ જીવ જીવનું જીવન છે. પણ જે હિંસક નથી તેમાં કેવી રીતે જાણવું? તો ઘાસ, અનાજ વગેરેમાં પણ જીવ તો છે જ. તો જેને સંતો ગુણો દ્વારા વર્ણવે છે. ગુણ ગુણના આધારે છે. આપણે જે અનાજને ખાઈએ છીએ ને એ તેમાં પણ એક ગુણ છે અને તેના દ્વારા આપણું જીવન છે. તે અનાજને પાચન કરવાનો ગુણ આપણામાં છે. જ્યારે આ પાચન શક્તિના ગુણ બંધ થઈ જાય ત્યારે આપણે એવું કહીએ છીએ કે છેલ્લી અવસ્થાએ પડેલા કોઈ વડીલ દાદા હવે અન્નજળ લેતા નથી. કાંઈ પણ ખવડાવીએ તો ઉલટી કરી નાખે છે. ત્યારે પાચન શક્તિના ગુણો બંધ પડ્યા, અન્ન જળ છોડી દીધું અને ટૂંક સમયમાં તેનું મૃત્યુ થાય છે. હવે ઈશ્વર એટલે ઈશ્વર, સ્વર એટલે શબ્દ અને શબ્દ એ જ ઈશ્વર.
શબ્દ એ જ ઈશ્વર, ઈશ્વર તો શબ્દાતીત, ઈશ્વર તો શબ્દાતીત, અક્ષરાતીત અને તુર્યાતીત પદમાં સમજાવે છે. અને હવે છે માયા. માયા એટલે હું અને મારું, તું અને તારું, એ જ માયા છે. અને હવે છે બ્રહ્મ. શબ્દ એ જ બ્રહ્મ છે, શબ્દ એ જ બ્રહ્મ છે. તો જગતનો કર્તા, ભરતા અને લય પણ તે જ છે, જે ચેતન છે. જગત ગુરુ શંકરાચાર્યજી કહે છે કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. તો અને હવે છે પરિબ્રહ્મ, એટલે સદગુરુદેવ છે, એ જ પરિબ્રહ્મ છે. અને જય સ્વયંભૂ અખંડ અનાદિ અને અવિનાશી જે છે તે પરિબ્રહ્મ પરમાત્મા છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.